તો જનરલી જ્યારે અમારા સેજામાં પ્રોગ્રામ થતો હોય અથવા તો માંડલ ઘટકમાં થતો હોય ત્યારે અમને બેન ઇન્કરેજ કરે જ છે કે બહેનો તમે આગળ આવો અને કંઈક કરો. અને અત્યારે કદાચ એમના જે અત્યાર સુધી જો એમનો સપોર્ટ મળ્યો છે એના કારણે જ અત્યારે હું આટલી ભણાઈ છું અને આટલું સારું બોલું બોલી શકું છું. તો આજે જે સરસ મજાનો કાર્યક્રમ થયો, મેં અહીંયા આવીને જોયું કે જે અમે કરીએ છીએ એમાંથી અમને કંઈક અલગ શીખવા પણ મળ્યું, કારણ કે અહીંયા ઘણા બધા અનુભવી બહેનો બેઠા છે. અમે તો કદાચ આ વર્ષની ભરતીના છીએ, અમે જે જોયું છે, જે સાંભળ્યું છે એ જ અમે શીખ્યા છીએ. પણ અત્યારે મેં એ જોયું કે જે અહીંયા જે બાળગીતો બહેનોએ ગાય, કોઈ બેન અમારા મારી ઉંમરની નથી જેને બાળગીત ગાયા ને કે જે આ વર્ષે લાગેલી બેન નથી, બે કેટલા જૂના બહેનો બધા હતા, કદાચ કોઈ તો રિટાયર થવાના કે લાઈન ઉપર હશે. કેવા સરસ બાળગીત ગાય, કોઈ જાતની શરમ નહીં. તો જો આપણી સામે આટલું સરસ મજાનું બાળગીત રજૂ કરી શકતા હોય, આટલો સરસ અભિનય કરી શકતા હોય, તો એ બહેનો બાળકો જ્યારે બાળ મંદિરમાં હશે પોતાની જગ્યા ઉપર ત્યારે તો કેવા ખીલતા હશે, હે ને? મને બહુ મજા આવી જોવાની અને મને કંઈક શીખવા પણ મળ્યું. જ્યારે કહેવાય ને કે બેન અમને કહેતા હોય ને કે કોણ બાળગીત ગાશે, કોણ વાર્તા કહેશે, કોણ અહેવાલ કહેશે, તો આપણે મોઢા સંતાડીએ, મને ના કહેતો સારું, મને ના કહેતો સારું, અંદરથી એવું થાય. અને અહીંયા આવીને પગ આમ આમ થવા માંડે કે શું બોલીશ ત્યાં જઈને. પણ એ બહેનો કોઈ પણ જાતે ને આવે, બેને નામ નહોતું દીધું કોઈનું. અહીંયાથી બેન બોલતા હતા કિરણબેન કે કોઈને ઈચ્છા હોય અહીંયા આવે અને પરફોર્મ કરે, તમારામાં જે કળા પડી છે તમારે બહાર લાવવાની છે, તે બતાવવાનું છે આપણે જે કામ કરીએ છીએ. અને બેને સરસ મજાનું, બધા જૂના બહેનો હતા તો મને બહુ આનંદ થયો ને એમના માટે આપણે એકવાર તાળી પાડી દઈએ. અને અહીંયા જે સવારથી અમે આવ્યા ત્યારના જે વિરમગામના જે બહેનો છે બધા ખૂબ સરસ મજાની તૈયારી કરતા હતા, તો એમના માટે પણ જોરદાર તાળીઓ. કારણ કે હું અને વિરમગામનું કામ હું ઘણું બધું જોઉં છું વૈશાલીબેનના માધ્યમથી, એ તેમના અવારનવાર કોઈને કોઈ પ્રોગ્રામના જે કાર્યક્રમના જે વિડીયો હોય તે યુટ્યુબ ચેનલ ઉપર મૂકતા જ હોય છે અને મીતાબેન પણ અમને સપોર્ટ કરતા જ હોય છે અને એમના અમારા ગ્રુપમાં મૂકતા હોય છે કે તમે આ બેનનું કામ જુઓ, વિરમગામનું કામ જુઓ. અને ક્યાંય બીજા સેજાઓમાં કે બીજા ઘટકમાં પણ સારું કામ થતું હોય ને તો એના ફોટા પણ બેન અમારા ગ્રુપમાં મૂકી દે કે જુઓ બેન આમાંથી કંઈક શીખો. આમાં શું આપણે કોઈની તુલના નથી કરવાની, આપણે શું કરવાનું, કંઈક નવું શીખવાનું છે. આપણને અત્યારે ઘણી વખત એવું થતું હોય કે પેલા આગળ જતા રહેશે, પેલા આગળ જતા રહેશે, આપણે પાછળ રહી જશું, એ પછી બહુ વધારે કામ કરે ને બહુ આડાઅવળા આમ આમ થતા ને આપણે એમ થાય, આપણે કહેવાય નહીં પણ એમ થાય જો ને ઉડે થાય ને મનમાં, આ તો ઉડે, પણ ઉડતા ના હોય, એ કંઈક એમનામાં કંઈક આવડત હોય, આવડતને બહાર નાખતા હોય, બહાર લાવતા હોય. આપણામાં બધામાં છે એ આવડત. પછી કેવું કિરણબેને સરસ મજાનું એન્કરિંગ અહીંયા કર્યું કોઈ, અને એમને કોઈ સ્ક્રિપ્ટ લગભગ તૈયાર નહીં હોય. જે બાળગીતો ગાય એ તો આપણે હવે ભજન મોટા ગાતા હોય એ પણ મોબાઈલ લઈને બેઠા હોય, તો એમને જે બાળગીતો ગાય એ બાળગીતો માટે જ ખાલી એમને શું કહેવાય એક એમના હાથમાં કાગળિયું હતું, બાકી એ બધું જાતે બોલતા હતા, એમના અંદરથી આવતું હતું. તો શું આ ખાલી કિરણબેન જ કરી શકે?
હે, આપણા પણ છે, આપણામાં પણ છે ને, હે ને? કોઈએ પોતાની જે કહેવાય ને કળા છે, કળા એ વાનગીઓમાં બતાય છે, બતાય ને? તો કોઈ સારું લખવામાં પોતાની કે ને આંગણવાડી બધું જે કાગળિયા કામ હોય એ પરિપૂર્ણ રાખે ટાઈમ પહેલાં, કે બેને મંગાવ્યું કે ચલો આ આ માહિતી તૈયાર, પેલી માહિતી તૈયાર. કોઈ એવી રીતે હોય તો કોઈ અમારી જેમ બોલવામાં હોય. અને બોલવામાં કેવી રીતે ઘડાઈએ? જ્યારે કહેવાય ને સોનું હોય, સોનું એ ક્યારે એ માર્કેટમાં આવે? એમને ડાયરેક્ટ આપણે ખાણમાંથી લાવી દીધું અને મૂકી દઈએ તો કોઈ લેશે? આકાર વગરનું કોઈ લે નહીં ને. તો અત્યારે આપણે આપણી જાતને સોના તરીકે માનીએ. અને જે બેન છે ને સીડીપીઓ શ્રી તમામ સેજના, એ શું છે? એ ઘટકના એ સોનાને જે શું જળતરે શું કે સોનાર સુનાર છે, શું કરે? એ સોનાને તપાવે, બરાબર ગરમ કરે, કરે ને? પછી શું કરે? એને ટીપે ટીપે. પણ શા માટે? સોનાને તો વાગતું જ હશે, વાગે ને, અને ખરાબ પણ ફિલિંગ આવે કે મારી ઉપર તો અત્યાચાર થાય. પણ એ અત્યાચાર ના હોય, તમને શું કે ટીપે છે, તમને તપાવે છે, શા માટે? તમને આકાર આપવા માટે. આકાર શા માટે? અને તમે સરસ મજાના ઘડાયા હશો ને તો તમે દુનિયાના કોઈ પણ છેડે જશો ને તો તેમને પાછા નહીં આવો. પાછા તો આવશો પણ એમને પાછા નહીં આવો. કંઈક તમારી પ્રગતિ કરીને આવશો, કંઈક તમારું ઊંચું નામ કરીને આવશો અને કંઈક તમે નવું નવું શીખીને આવશો. આજે જે આપણે સરસ મજાનો કાર્યક્રમ થયો એમાં ઘણા બધા બહેનોનો નંબર આવ્યો અને ઘણા બધાનો ના આવ્યો. પણ એમાં હું દર વખતે હું કહું છું, અને આ બે આ વાત મેં બેન પાસેથી જ શીખી છે કે નંબર જસ્ટ નંબર, બરાબર? એ કાર્યક્રમનો એક ભાગ છે. બાકી તો આપણે બધા વિજેતા જ છીએ. શા માટે? કે આપણે બધા અન્નપૂર્ણા છીએ. શું છીએ? અન્નપૂર્ણા. આપણે આપણા ઘર પરિવારને તો જમાડીએ જ છીએ, પણ આપણે આંગણવાડીના બાળકોને લાડ, પ્રેમ અને હેતથી જમાડીએ છીએ. ક્યાંક હું કહું છું ને કે તેડાગર બહેનો આંગળી પકડીને બાળકોને બાલ મંદિર લાવતા હશે, ક્યાંક કાર્યકર બહેનો એકડો બગડો શીખડાવતા હશે અને ક્યાંક એક બે ઝાપટે મારી લેતા હશે, હે ને? મારે ને? શા માટે? અને આપણે લાડ, આપણને લાડ હોય ને બધા છોકરાને એક સરખું આપવાનું આપણને આમ અંદરથી ફિલિંગ આવતી હોય કે આ બધા મારા છોકરા છે. બધા કહે ને કે કોઈ એક છોકરાની માં, કોઈ બે. આપણે આંગણવાડી બહેનો તો કેટલા છોકરાઓની માં હોય છે? કોઈ ચાલીસ, કોઈ પચાસ, કોઈ પચીસ, તો કોઈ ત્રીસ હોય છે ને, કારણ કે બધા આપણા બાળકો છે. એમાં બેને મને અહીંયા બે શબ્દો રજૂ કરવાના, જે મારા હૃદયનો જે ભાવ હતો. આજે હું એકલી નથી બોલતી, આપણે જેટલી બધી આંગણવાડી બહેનો છે ને એમના હૃદયનો અવાજ લઈને બોલું છું. આ બધાના અંદર આ વાત પડી જશે ક્યાંક ને ક્યાંક, પણ આજ આ મારી જીભ તો મારી છે, શબ્દો મારા છે, પણ અંદરની જે ભાવના છે એ તમારા બધાની છે. અને ભાવના વ્યક્ત કરવાનો જે બેને મને અહીંયા મોકો આપ્યો તે બદલ હું તેમનો મેડમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે આવું ને આવું આગળ આવું ને આવું કાર્ય આપણે સતત કરતા રહેશું અને કર્મનિષ્ઠ થઈને કરતા રહેશું. Thank you. અસ્તુ.